દ્વારકા એક એવું પ્રાચીન ધાર્મિક શહેર છે જેને ભગવાન શ્રી કૃષ્ણએ આશરે 9000 વર્ષ પહેલાં વસાવ્યું હતું. પરંતુ અચાનક એવું શું થયું કે આ સોનાની દ્વારકા નગરી પાણીમાં જળમગ્ન થઈ ગઈ? હાલમાં પણ સમુદ્રની અંદર સોનાની દ્વારકા નગરીના અવશેષો હયાત છે. તો ચાલો જાણીએ આ દ્વારકા નગરીનું ઐતિહાસિક રહસ્ય શું છે. દ્વારકાનું નિર્માણ. શ્રીમદ ભગવત જણાવે છે કે મથુરા છોડ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નગરીની સ્થાપના કરી. દ્વારકાનું નિર્માણ કરતા પહેલા શ્રી કૃષ્ણે સમુદ્રને 12 યોજન જમીન આપવાની અને પાણીને ખસેડી લેવાની વિનંતી કરી. આથી સમુદ્રદેવે જગ્યા આપી. ત્યારબાદ વિશ્વકર્માએ દ્વારકાનું નિર્માણ કર્યું. પરંતુ શ્રી કૃષ્ણના મૃત્યુ પછી આ સુંદર સોનાની નગરી સમુદ્રમાં ડૂબી ગઈ. રિસર્ચ પ્રમાણે ખોદકામમાં મળેલી દ્વારકાની કહાની 9000 વર્ષ જૂની છે. આ શહેર એ પ્રાચીન વિકસિત સભ્યતા સાથે જોડાયેલું છે, જે સમય પહેલાં આવું બીજું કોઈ શહેર ન હતું. પરંતુ સચ્ચાઈ એ છે કે ધરતીના વિકાસની સાથે સાથે સભ્યતા અને પૌરાણિક ઇતિહાસ હંમેશા માટે સમુદ્રની પેટાળમાં દફન થઈ ગયા, જેને લઈને હાલમાં પણ શોધખોળ ચાલુ જ છે. સમુદ્રમાં શોધખોળ દરમિયાન એવા પુરાવા મળ્યા જે આ પૌરાણિક કથાઓને સાચી સાબિત કરે છે અને એમાંથી એક છે દ્વારકા નગરીનું રહસ્ય.